નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં ગેસ પાઇપલાઇનનું કામ કરી રહેલી કંપની દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે શહેરના મુખ્ય શોપિંગ સેન્ટરો પાસે ખોદકામ દરમિયાન નગરપાલિકાની મુખ્ય પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વ્યય થયો હતો અને વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાઇપલાઇનમાં ભંગાણને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણીનો પુરવઠો ખોરવાઈ ગયો હતો, જેના લીધે ગૃહિણીઓને પણ હાલાકી ભોગવવી પડી રહી હતી. શોપિંગ સેન્ટરની બિલકુલ આગળમાં જ આગળના ભાગમાં જ ખોદકામ સમયે પૂરતી તકેદારી ન રાખવામાં આવતા પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી, જેના કારણે છેલ્લા દસ દિવસથી દુકાનોની આગળ પાણી ભરાયેલા રહે છે. આ ગંદા પાણીના જમાવડાને કારણે ગ્રાહકો દુકાન સુધી પહોંચી શકતા નથી, જેનાથી વેપારીઓના ધંધા રોજગાર પણ માઠી અસર પડી રહી છે. સ્થાનિક વેપારીઓએ આક્ષેપ કર્યો છે કે આ સમસ્યા અંગે ગેસ કંપનીના કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કંપની દ્વારા કોઈપણ પ્રકારની નક્કર કામગીરી કરવામાં આવી નથી. કંપનીની આ નિષ્ક્રિયતા સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી હતી અને હાલ પૂરતું પાણી બંધ કરાવ્યું હતું. જોકે પાઇપલાઇનમાં ભંગાણને કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણીનો પુરવઠો ખોરવાઈ ગયો છે, જેના લીધે ગૃહિણીઓને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકા દ્વારા બેદરકાર કોન્ટ્રાક્ટર અને સામે કડક પગલાં લેવામાં આવે અને વહેલી તકે પાઇપલાઇનનું સમારકામ પૂર્ણ કરવામાં આવે.